હાલો, જય માતાજી મિત્રો. તો જોઈ લ્યો, અત્યારે હે ને આપણે આપણી આ તુવેર દેખાય, તો તુવેરમાં હે ને આજે આપણે નાખ્યું છે ખાતર ને આમાં હે ને આવતીકાલે આપણે પાળા બાંધવાના છે. તો અત્યારે હે ને આપણે આમાં એએસપી અને એનપીકે તે બંને હે ને ખાતર આપણે અત્યારે આ તુવેરમાં નાખ્યું છે અને તમે તુવેર આપણી જોઈ શકો છો. તો જોઈ લ્યો, આ ઉડા હે ને છે એએસપી અને એનપીકે. રેડી. અને આપણે હે ને જેમાં આવતીકાલે પાળા બાંધવાના છે. અને તુવેર હે ને મિત્રો થઈ ગઈ છે ડૂસો અત્યારે. હા.
The next day.
તો હાલો મિત્રો, જય માતાજી બધાને. તો અત્યારે હે ને બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે પૂગી ગયા છીએ આપણી વાડીએ. અને હમણાં થોડીક વારમાં હે ને આપણે પાળા બાંધવા ટ્રેક્ટર આવવાનું છે. તો હે ને હમણાં આપણા તુવેરમાં પાળા બાંધવાનું ચાલુ કરવાનું છે. અને વાડીએ આવીને પહેલાં તમે હે ને મેલડીમાના દર્શન કરી લ્યો. આપણી વાડીએ તે બેઠા છે અને હમણાં ટ્રેક્ટર આવે ને મિત્રો, એટલે આપણે પાળા બાંધવાનું કરી દઈએ ચાલુ. અને આપણે હે ને ગઈકાલે તે આપણે તુવેરમાં ખાતર નાખી દીધું હતું અને આજે હે ને આપણે તુવેરમાં હમણાં ટ્રેક્ટર આવે ને એટલે પાળા બાંધવાના છે. હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લે મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આ તુવેરમાં પાળા બાંધવાનું ચાલુ છે. તેથી આપણે ખાતર નાખી દીધું ને આજે છે ને એમાં પાળા બાંધવાનું ચાલુ છે.